કે એવું પેલા સાંભળતા હતા કે કાયદો અને વ્યવસ્થાની હદ. એક સમયે કે હું નાનો હતો ત્યારે મેં સાંભળ્યું હતું કે ગોંડલ આવે એટલે પૂરું થઈ જતું. તો આ બહારના લુખાઓને ખબર નથી કે પચીસ વર્ષના દરબારના છોકરા હાટું ગોંડલ બંધ રહીએ. મને કહે તો આગળ શું થશે? મેં શું શું થાય, ધારાસભ્ય બનશે. મને કે આગળ થવાનું શું હવે આમાં? મેં આમાં કાંઈ ન થાય, આના રીતે ગણેશભાઈ ધારાસભ્ય થાય. જમાવટ કરી દીધી હો બાકી. આમ તો હમણાં જી ફતાભાઈએ વાત કરી કે કોમી એકતા માટે એણે પણ અભિનંદન આપ્યા. આજે ઇન્ટરવ્યુ હતો અને બધાએ પોતાની વાત ફેરવી નાખી છે. એમાં એક વાત મેં સાંભળી, જગદીશ મહેતા કહેતા હતા કે એવું પેલા સાંભળતા હતા કે કાયદો અને વ્યવસ્થાની હદ. એક સમયે કે હું નાનો હતો ત્યારે મેં સાંભળ્યું હતું કે ગોંડલ આવે એટલે પૂરું થઈ જતું. અને આજ કે મારે એવું કહેવું પડે છે કે હવે કોઈ એમ કહે કે ગોંડલ આવ્યું એટલે લોકોએ એ વાત સ્વીકારવી પડશે કે અહીંયા જ્ઞાતિ, જાતિ, કુટુંબવાદના વાળા પૂરા થાય છે, એનું નામ કોઈ હોય તો એ ગોંડલ છે. અને આ એ સાબિત કરીને બતાવે છે કે વિજય સભા હોય, કોઈને આમંત્રણ ન હોય, અયોધ્યા ચોક હોય, અશોકભાઈએ સરસ મજાનો ભૂરા બાવાનો ચોરો સજાવ્યો હોય, ઈદ જેવો કાર્યક્રમ હોય, અને વગર આમંત્રણે ગોંડલની એક જ્ઞાતિ એવી ન હોય કે આ ચોકમાં હાજર ન હોય. આ પ્રેમ છે ને, આ જયરાજભાઈના પરિવાર થતી આપના બધાને મળ્યો છે ને, એટલે આપણે બધા ભેગા છીએ. જયરાજભાઈ એક વાત કરે છે ને, મુઠ્ઠીની તાકાત છે, એ આ ગોંડલે સાબિત કરીને બતાવ્યું છે. અને જો મુઠ્ઠીની તાકાત ન હોય તો આ બહારના લુખાઓને ખબર નથી કે પચીસ વર્ષના દરબારના છોકરા હાટું ગોંડલ બંધ રહીએ. તમે વાત તો સમજો યાર. અને તાલુકાનું એક દુકાન ન ખુલે, એટલે આ મોચી કામ કરતો હોય એને તમે કહો સંપલ હાંધું તો કે આ જ નહીં ભાઈ, અમારા ગણેશભાઈ ઉપર અન્યાય થયો. હજી તમે ઝપટ તો જોવો. આજ મેં હમણાં થોડીક વાર પહેલા જ એક ચેનલમાં બેઠો હતો ને, મેં ભાઈ હજી તો શરૂઆત છે. મને કહે તો આગળ શું થશે? મેં શું શું થાય, ધારાસભ્ય બનશે. મને કે આગળ થવાનું શું હવે આમાં? મેં આમાં કાંઈ ન થાય, આના રીતે ગણેશભાઈ ધારાસભ્ય થાય.
કારણ કે આપણી અંદર જે કામ કરવાની શક્તિ છે ને ભાઈ, હવે હમણાં રાજભા કોવિડ વાળી વાત કરતા હતા, મારી હાજરીમાં ગીતાબાને સાત આઠ જણાએ કીધું હતું કે ભાઈ આ ગણેશભાઈ ઘરે ઘરે જાય છે, તમે રહેવા દ્યો, આ બીજો રાઉન્ડ બહુ ભયંકર છે અને આને બહાર બહુ ન જવા દેવાય. ત્યારે ગીતાબાઈ કીધું હતું કે આખા ગોંડલનું ધ્યાન રાખતો હોય તો આશાપુરામાં મારા દીકરાનું ધ્યાન નહીં રાખે. અને આ છે ને ભાઈ, પ્રેમ ક્યારેય એકતરફી ન હોય. ગણેશભાઈને જયરાજભાઈને આપણા ઉપર પ્રેમ છે ને આપણને બધાને એના ઉપર છે, અને એ જ આ સાબિતી કરીને બતાવે છે કે અહીંયા એકતા એટલા માટે છે. અને એમાંય માનો કે અશોકભાઈ ચૂંટણી હોય કંઈ ઘટે, રંગે ચડાવી દે ને. અરે હું જલસો કરવાનો છો, હું તો ચૂંટણી પૂરી થઈ ત્યાં લગીને રાતે બાર વાગે જયરાજભાઈ વાટ જોતો હતો, મેં જલસો કહીએ. હા, મેં કીધું જલસો કહીએ, એ કે તમે જોર કરે જલસો જ કરવાનો. ભાઈ રાતે બાર વાગે અમે છેલ્લે ભાઈ આપણા હરેશભાઈએ કીધું, ભાઈ એ કે સવાર થઈ જાય એમ છે, પૌવા બટેટા બનાવવા છે. મેં તો તોય છ વગાડ્યા, મેં કીધું બનાવી નાખી. ત્યાં છ વાગે અશોકભાઈ એવું કીધું કે કંદોઈને કાંઈ મળતું નથી એટલે આ જ રહેવા છે. એટલે ખુશીની વાત છે કે કોરે કોરા દાંત કાઢીને આપણે ચૂંટણી જીતી ગયા. તમે વિચાર તો કરો, ખાલી ગાંઠિયા ઉપર આપણે ચૂંટણી જીત્યા. પણ આ એમનેમ નથી થતું. અશોકભાઈ જે સંસ્થામાં બેઠા છે ને એ સંસ્થાને એની માં માને છે અને એક રૂપિયાનું કરપ્શન નથી થવા દીધું ને. અને ત્યારે છે ને લોકોએ આટલા બધા કરોડો રૂપિયાની મહેનત કરતા હોય, એક રૂપિયો કોઈ હગા ભાઈને ન દેતા હોય ને, એવા સો કરોડની ડિપોઝિટ છેલ્લા સમયમાં અશોકભાઈને નાગરિક બેંકમાં આપી છે. અને આપણા એક એક ડિરેક્ટરો છે ને બધા ઈમાનદાર ડિરેક્ટરો છે. અને જયરાજભાઈ જેને નેતૃત્વ આપવાના પ્રયત્ન કરે છે ને એ એવા વ્યક્તિને ગોંડલમાં નેતૃત્વ આપે છે કે એમાં જોવે છે કે ભાઈ આ ઈમાનદારી છે ને, અને ત્યારે આપણા ગોંડલનો વિકાસ થાય છે. હવે આ લોકો વાત તો જો કરે. હવે યતીશભાઈએ ચૂંટણી ઉપર વાત કરી. હવે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચાઇનાનું લસણ કોક ઉપલેટાના લુખાવે ઘુસાયું. એ આપણા વેપારીઓને ધ્યાનમાં આવ્યું. વેપારીઓએ અમને કીધું કે ભાઈ ચાઇનાનું લસણ અહીંયા આવ્યું છે. અમે એ વાતને સમજી કે ભાઈ ચાઇનાનું લસણ એટલે શું? એણે કીધું કે આ લસણ અહીંયા આવે તો આપણા ખેડૂતના ભાવ ઘટી જાય અને આ નુકસાન કરે. એટલે અમે એને મુદ્દો બનાવ્યો, પોલીસ સ્ટેશને ફરિયાદ કરી કે ભાઈ ચાઇનાનું લસણ ગોંડલમાં વેચાવવું જોઈએ નહીં. ધીમે ધીમે ખબર પડી કે આ ગુજરાતમાં ન આવવું જોઈએ. દેશ લેવલે ખબર પડી, રઠાઈટર નેપાળના બોર્ડર ઉપર લસણ પકડાણું, જ્યાં નષ્ટ કર્યું અને દેશ લેવલે સ્ટ્રીક થયું.
હવે આ યતીશભાઈએ એવું ચૂંટણી ઉપાડ્યું કે આ લોકો કરે છે હું, જયરાજસિંહ કરે છે હું કે જયરાજસિંહ અલ્પેશભાઈ ચૂંટણીમાં કહેતા હતા કે હું માર્કેટિંગ યાર્ડનું ધ્યાન રાખીશ, તો ચાઇનાનું લસણ માર્કેટિંગ યાર્ડમાં આવ્યું ત્યાં લગીને જયરાજસિંહને ખબર નથી, તો જયરાજસિંહ ધ્યાન રાખતા નથી. તો જયરાજસિંહ હું ગેટે લાકડી લઈને બેહેલા કે ભાઈ ચાઇના વાળું રહેવા દ્યો, યુપી વાળું આવવા દ્યો, આવું કઈ હોય? એલા એનું કામ ઈ છે કે ગોંડલની પ્રજાને કોઈ લુખ્ખો હેરાન કરે, ગોંડલની આન બાન અને શાન ઉપર કોઈ લુખ્ખો આંગળી ચીંધે તો એને ભોં ભેગો કરી દેવા માટે આની અમારે જરૂરિયાત છે. તો આપણે બધાય આ આમ તો હમણાં અશોકભાઈ મને વાત કરતા હતા કે આપણે આ આ ચોકનું જેને નજરાણું કહી શકાય એ ભૂરા બાવાનો ચોરો જે રિનોવેશન કર્યો એમાં પણ જયરાજભાઈના પરિવારનું મોટું યોગદાન છે અને એને આ ગોંડલનું રામજી મંદિર છે એટલે રિનોવેશન કરી દીધું. તો આ રામચંદ્ર રામચંદ્ર ભગવાનના ચરણોમાં આ અયોધ્યા ચોકમાં આજ પ્રાર્થના કરી કે હે પ્રભુ, તારું જો અહીંયા અસ્તિત્વ હોય તો અમારા ગોંડલ ઉપર ક્યારેય કોઈ લુખાનો ડોળો ન પડે. અને જેમ આપણે અહીંયા છે ને એમ જ આપણે બધા જ્ઞાતિવાદ, જાતિવાદ, કુટુંબવાદ, પરિવાદ ભૂલી અને અમે ગોંડલ અને ગોંડલ અમારું આવી રીતે રહી એવી જ અપેક્ષા. ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર અલ્પેશભાઈ.